કપડવંજના સત્યનારાયણ ટ્રેડર્સ સામે ફુડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ એકટ હેઠળ કાર્યવાહી. આશરે પંદરસો કિલોગ્રામથી વધુનો જથ્થો કરાયો જપ્ત, જેની અંદાજિત કિંમત રૂપિયા બે લાખ. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર નડિયાદ દ્વારા તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ મે સત્યનારાયણ ટ્રેડર્સ, હનુમાનપુરા, અશોક ટ્રાન્સપોર્ટની ગલી, મુ તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા ખાતે તપાસ અન્વયે તંત્ર દ્વારા પેઢીની આકસ્મિક તપાસ કરતા પેઢીના જવાબદાર શ્રી શર્મા લજપતભાઈ તનસુખભાઈને હાજર હતા અને તેઓ પાસે food safety and standard act હેઠળના પરવાના વિશે પૂછતા તેઓ તારીખ પાંચ અગિયાર બે હજાર ચોવીસ સુધીનો માન્ય માન્ય પરવાનો ધરાવતા હતા. ત્યારબાદ પરવાના વગર તેલ પેકિંગ કરવાનો ધંધો ચાલુ રાખેલ હતો. જેથી એફએસએસ એ પરવાના વગર બનાવેલ તેલના જથ્થા વિશે પૂછપરછ કરતા તૈયાર કરેલ કપાસિયા તેલ સરિતા બ્રાન્ડ તેમજ સોયાબીન તેલ કોહિનૂર એડિબલ ઓઇલ બ્રાન્ડની ભેળસેળની શંકા જતા તંત્ર દ્વારા કાયદા હેઠળની કાર્યવાહી કરતા શ્રી શર્મા લજપતભાઈ તનસુખભાઈની હાજરીમાં કપાસિયા તેલ સરિતા બ્રાન્ડ તેમજ સોયાબીન તેલ કોહિનૂર એડિબલ ઓઇલ બ્રાન્ડનો નમૂનો લેવામાં આવેલ, તેમજ નમૂનો લીધા બાદ હાજર રહેલ જથ્થો તંત્રની ટીમ દ્વારા જાહેર આરોગ્યના હિતમાં સ્થળ પર કાયદા મુજબ જપ્ત કરવામાં આવેલ છે, જેની અંદાજિત કિંમત આશરે રૂપિયા બે લાખ અને વજન આશરે પંદરસો કિલોગ્રામ થવા જાય છે. જે લીધેલ તમામ બે નમૂનાઓ ચકાસણી અર્થે લેબોરેટરીમાં મોકલી આપેલ છે. આ ખાદ્ય પદાર્થો પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ હોય તેમનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ નિયમ અનુસાર આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની અખબારી યાદીમાં જણાવેલ છે.